સુરત શહેર પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને સૌ ગણપતિ ભક્તોએ તમારો આભાર બી માન્યો છે. એ આભાર અને અભિનંદન એટલા માટે કે સુરત શહેરના ગણપતિ પંડાલોમાં અડધી રાત્રે અસામાજિક તત્વો દ્વારા ગણપતિજીની મૂર્તિઓ ચોરી કરવી કે પૂજા અર્ચનાનો સામગ્રી ચોરી કરવી અને એ બનાવ બનતાની સાથે સુરત શહેર પોલીસ દ્વારા હિસ્ટોરિકલ કામગીરી કરવામાં આવી. કલાકોમાં આ ચોરોને તો પકડ્યા, પરંતુ એ દ્રશ્ય સૌ ગણપતિ ભક્તો જીવનભર યાદ રાખે તે રીતે શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોતે જઈને ગણપતિજીની મૂર્તિઓ હોય કે પછી પૂજાની સામગ્રી હોય, આસ્થા જોડે ફરી ત્યાં મંડપ પર જઈને એ સુપ્રત કરવાનું જે કાર્ય ગણતરીના કલાકોમાં આપ સૌ દ્વારા જે કરવામાં આવ્યું છે તે ખૂબ ખૂબ અભિનંદનના પાત્ર છે. અને મને વિશ્વાસ છે કે સુરત શહેર પોલીસ આ જ પ્રકારે કોઈ બી પ્રકારની ધાર્મિક આસ્થાઓ ઉપર કોઈ ઠેસ પહોંચાડવાનું કામ કરે તો દરેક પોલીસ હનુમાન બનીને ધર્મનું રક્ષણ કરવા માટે હંમેશા તૈયાર હોય છે. એવા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.